ભાવનગર જેસરથી પાલીતાણા સુધીનો માર્ગનો ગામ લોકો દ્વારા વિડીયો વાયરલ કરાયા. પચીસ કિલોમીટરના માર્ગ પર ગણી શકાય નહીં તેટલા ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોએ ખાડામાંથી રસ્તો શોધવો પડે તેવી સ્થિતિ છે. વીસથી વધુ આ માર્ગ પર ગામડાઓ આવે છે. સૌથી વધુ મુશ્કેલી ખેડૂતોને પડી રહી છે. જેસરથી પાલીતાણા સુધીનો આરએનબી વિભાગ હસ્તકનો આ માર્ગ છે, જે માર્ગ છેલ્લા વર્ષોથી ભયંકર પરિસ્થિતિમાં બની ગયો છે. ગામ લોકો દ્વારા વિડીયો વાયરલ કરીને જણાવવામાં આવ્યું છે કે જો આરએનબી વિભાગ દ્વારા દસ દિવસમાં રોડનું કામ શરૂ નહીં કરે તો ગામોના દરેક સરપંચ હાઈવે રોડને ચક્કાજામ કરીને વિરોધ કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
કઈ કહેવા માંગો છો રોડ વિશે બે શબ્દ?
અરે પણ બહુ ખરાબ છે.
કયું ગામ તમારું?
અમારું ગામ તળાજા પાસે દાંતલી.
દાંતડી. આ રોડ વિશે કઈ કહેવા માંગો છો?
ઠેઠો ઠેઠ તે પહેલા બીજામાં જ છે.
હમ કેટલા કિલોમીટર સુધી ખરાબ રસ્તો છે?
આ ઠેઠ ડેમની એન પછી.
ડેમની આજ પર ઠેઠ જેસર સુધી. કાંઈ વાંધો. ઠેઠ સુધી આવું ને આવું. કેટલા વર્ષથી આ- આવો ને આવો રસ્તો ખરાબ છે?
અમારે ઘણા સમય છે, બહુ હેરાન થયું.
હમ. હમ હમ.
હવે આ રોડના ખાડાથી કંઈક છુટકારો થાય એવું તંત્ર વિચારે, કારણ કે એક વર્ષથી પાલીતાણા અમારે લાવવું હોય તો કદમગીરીથી દોઢ કલાક થાય છે. કોઈ ડિલિવરીનો કેસ હોય તો ટાઈમસર પહોંચતો નથી અને આ હાંડિયા સવારી હોય એવો રોડ છે વર્ષોથી. તો રાજકીય આગેવાનો, એમાં તંત્ર અને સરકારી તંત્ર આ બાબતમાં થોડું વિચારે તો આ જેસરનો રોડ વહેલી તકે, વહેલામાં વહેલી તકે શરૂ થાય એવું વિચારે, નહીતર પછી પહેલી તારીખથી અમારે આંદોલનના માર્ગે જ આવવું પડશે. ખાસ કાન ખોલીને આખું તંત્ર સાંભળી. જેસરથી પાલીતાણા રોડ પહોંચવામાં ત્રણ કલાક થાય છે, પચીસ કિલોમીટરનું અંતર કાપવામાં. તો આ બાબતમાં તંત્રએ ખાસ વિચારવું જોઈએ કે રોડની હાલત કેવી છે.